દિલ્હીમાં 152મી મિશન ઓલિમ્પિક સેલ મીટિંગની કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કરી અધ્યક્ષતા. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ દિલ્હીમાં 152મી મિશન ઓલિમ્પિક સેલ મીટિંગની અધ્યક્ષતા કરી. આ મીટિંગ આવનારા ઓલિમ્પિક ગેમ્સ અને આંતરરાષ્ટ્રીય રમતગમત ઇવેન્ટ્સ માટે ભારતની તૈયારીમાં મહત્વપૂર્ણ પગલું હતું. એમઓસી, જે ટાર્ગેટ ઓલિમ્પિક પોડિયમ સ્કીમમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, તે ઓલિમ્પિક માટે સંભવિત મેડલ વિજેતાઓની ઓળખ અને સમર્થન કરવાનો હેતુ ધરાવે છે. મીટિંગ દરમિયાન ડોક્ટર માંડવિયાએ ટીઓપીએસ કાર્યક્રમ હેઠળના ખેલાડીઓની પ્રગતિની સમીક્ષા કરી અને તેમના પ્રદર્શનને વધારવા માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરી. તેમણે ખેલાડીઓને વિશ્વકક્ષાની તાલીમ સુવિધાઓ, નિષ્ણાત કોચિંગ અને વ્યાપક તબીબી સંભાળ સહિત સર્વાંગી સમર્થન પૂરું પાડવાના મહત્વ પર ભાર મૂક્યો. મંત્રીએ ખેલાડીઓની શારીરિક અને માનસિક રીતે શ્રેષ્ઠ સ્થિતિમાં રહેવા માટે માનસિક આરોગ્ય સમર્થન અને તણાવ વ્યવસ્થાપન કાર્યક્રમોની જરૂરિયાતને પણ હાઇલાઇટ કરી. આ મીટિંગમાં ભારતીય Olympic Association, National Sports Federation અને વિવિધ રમતગમત પ્રોત્સાહન બોર્ડના પ્રતિનિધિઓ સહિતના મુખ્ય હિસ્સેદારો હાજર રહ્યા હતા. ચર્ચાઓમાં ખેલાડીઓની તાલીમની વર્તમાન સ્થિતિ, આવનારા સ્પર્ધાઓ અને મેડલની સંભાવનાઓને મહત્તમ બનાવવા માટેના સંસાધનોના વિતરણ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. ડોક્ટર માંડવિયાએ ઓલિમ્પિક સફળતા હાંસલ કરવા માટે એકીકૃત અભિગમ બનાવવા માટે વિવિધ રમતગમત સંસ્થાઓ વચ્ચેના સહકારના મહત્વ પર ભાર મૂક્યો. મીટિંગના મુખ્ય પરિણામોમાંથી એક એ હતું કે ખેલાડીઓ માટેના સમર્થન સિસ્ટમને અદ્યતન રમતગમત વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે એકીકૃત કરવાનો નિર્ણય. આમાં ખેલાડીઓના પ્રદર્શનને મોનિટર કરવા માટે ડેટા એનાલિટિક્સનો ઉપયોગ, ઈજાના નિવારણ કાર્યક્રમો અને વ્યક્તિગત તાલીમ રેજિમેનનો સમાવેશ થાય છે. મંત્રીએ ખેલાડીઓ દ્વારા સામનો કરેલી કોઈપણ સમસ્યાઓને ઉકેલવા અને સમયસર ઉકેલ સુનિશ્ચિત કરવા માટે સમર્પિત કાર્યદળની સ્થાપનાની પણ જાહેરાત કરી. ડોક્ટર માંડવિયાએ ઓલિમ્પિકમાં શ્રેષ્ઠતા હાંસલ કરવા માટે ભારતની સંભાવનામાં વિશ્વાસ વ્યક્ત કર્યો, જે છેલ્લા કેટલાક વર્ષોમાં ખેલાડીઓ દ્વારા કરવામાં આવેલી પ્રગતિનો ઉલ્લેખ કરે છે. તેમણે ખેલાડીઓને તમામ જરૂરી સમર્થન પૂરું પાડવાની અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ માટે શ્રેષ્ઠ શક્ય તૈયારી સુનિશ્ચિત કરવાની સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી. મંત્રીએ કોચ, સપોર્ટ સ્ટાફ અને રમતગમત પ્રશાસકોના યોગદાનને પણ માન્યતા આપી. 152મી એમઓસી મીટિંગ શ્રેષ્ઠતા હાંસલ કરવા માટેના નવા ફોકસ અને ભારતને અગ્રણી રમતગમત રાષ્ટ્ર બનાવવા માટેની પ્રતિબદ્ધતાની સાથે સમાપ્ત થયું. તમામ હિસ્સેદારોના સહકારના પ્રયાસો સફળ ઓલિમ્પિક અભિયાન માટે માર્ગ મોકળો કરશે અને ભવિષ્યની પેઢીના ખેલાડીઓને પ્રેરણા આપશે.